મહામંત્રને બસો ને ચોવીસ વર્ષ જ્યારે થવા જઈ રહ્યા છે ત્યારે એની પૂર્વ સંધ્યાઓમાં થોડુંક ભગવાનના સ્મરણનો આગ્રહ વિશેષ રાખીએ, એનો મહિમા સમજતા જઈએ અને આજથી, અત્યારથી, હવે પછીથી વધારેમાં વધારે ભગવાનના મંત્ર જાપ, ભગવાનની માળા વગેરે થાય એવો પ્રયાસ કરીએ તો આ જીવન લેખે લાગે. મહામંત્રના હરિભક્તો બહુ મોટા ફાયદાઓ છે, એક નહીં બે નહીં, અનેક અનેક ફાયદાઓ છે. બે ત્રણ પ્રસંગો પણ મારે કહેવા છે, પણ પેલા ફાયદાઓ સાંભળી લઈએ, પછી આ મહામંત્રમાં કેટલી તાકાત છે એ થોડું સમજવાનો પ્રયાસ કરીશું. પહેલો ફાયદો હરિભક્તો એ થશે, ભગવાનના મંત્ર જાપ કરવાનો, હૃદય આપણું કોમળ થઈ જશે. કારણ કે ભગવાનનું નામ સ્મરણ, ભગવાનની ભક્તિ, ભક્તિથી હૃદય કોમળ થાય છે અને કોમળ થઈએ એટલે માણસ અહમ શૂન્ય થઈ જાય. પછી એમની વાણીમાં, એના વર્તનમાં ખૂબ જ કોમળતા, સરળતા, સહજતા પ્રાપ્ત થાય છે. પછી એમને કોઈની સાથે ક્યારેય પણ સંઘર્ષમાં ન ઉતરવું પડે, ક્યારેય પણ કોઈના પ્રત્યે એમને દ્વેષ બુદ્ધિ ન જ રહે અને મોટો ફાયદો એ એનાથી કોઈનો અપરાધ ન થાય. જો આપણે રિયલ ભગવાનનું ભજન કરતા હોઈએ તો. ત્યારબાદ ભગવાનનું નામ સ્મરણ કરવાનો બીજો એક જબરો ફાયદો હરિભક્તો એ છે. ગુણાતીતાનંદ સ્વામીએ કીધું કે ભગવાનનું નામ સ્મરણ કરવાથી વિષય વાસનાના ઝેર ઉડી જાય. આ મોટો ફાયદો છે ભગવાનનું નામ સ્મરણ કરવાથી. વિષય અને વાસનાઓના જે ઝેર આ જીવાત્માને વળગેલા છે એ બધા નીકળી જાય. પણ તૈયારી આપણી જોઈએ, ભગવાનના નામ જપ વધારે કરવો છે. ગઈકાલે આપણે શાસ્ત્રોને આધારે બહુ સરસ વાતો સાંભળી હતી. ત્રીજો ફાયદો હરિભક્તો એ થાય કે નામ સ્મરણમાં આપણું મન આસક્ત રહે એટલે ઓટોમેટિક જગતમાંથી આપણે કટ થઈ જઈએ. એક લીટરનું કોઈ પાત્ર હોય, તમે એક લીટર સંપૂર્ણ એને ભરી દો દૂધથી. હવે પછી એમાં તમારે ખરાબ પાણી ભરવું હોય તો ભરી શકાય? શું કામ? આખે આખો ભરેલો છે, પૂર્ણ છે. એમ આપણે પૂર્ણ થઈ જઈએ એટલે પછી એમાં બીજું આવે નહીં. આપણો સમય, આપણી શક્તિ, આપણી શ્રદ્ધા એ બધું જ્યારે નામ સ્મરણમાં લગાડી દઈએ એટલે મોટામાં મોટો ફાયદો એ કે નબળું વિચારવાનો, નબળું બોલવાનો, નબળું કરવાનો સ્કોપ જ બચતો નથી. તો આવા તો અઢળક અધધ ફાયદાઓ છે, પણ આ ત્રણ ફાયદાઓ પણ ધ્યાનમાં લઈએ તોય પૂરતું છે. પહેલું, નામ સ્મરણથી શું ફાયદો પેલો બતાવ્યો તો યાદ રહ્યો? હે, હૃદય કોમળ થાય. એનો અર્થ એમ કે મારું હૃદય કોમળ ન થયું હોય તો એનું મારે સમજી જ લેવાનું, સ્વીકારી જ લેવાનું, હજી ભજનની તાકાત ઘટે છે. સ્વીકારી જ લેવાનું, કોઈ કહે અને સ્વીકારી એમ નહીં, સ્વયં પોતે જ સ્વીકારવાનું રહે. બીજો ફાયદો આપણે જોયો કે ભગવાનના નામ સ્મરણથી વિષય વાસનાઓ ઉડી જાય છે. સારી દુનિયાને જે ધમરોળે છે, સારા એ જગતને જેણે ખેદાન મેદાન કરી નાખ્યું છે, એવી વાસનાઓ પણ જીવાત્માની બધી નાશ પામી જાય છે ભગવાનના નામ સ્મરણથી. એનો અર્થ એમ કે આપણું ભજન હજી કઈ કક્ષાએ પહોંચ્યું છે એ માપવું હોય તો એકવાર ચેક કરવું, એકવાર પાછું વાળીને જોવું કે હજી આપણે કેટલા નિર્વાસનિક થવાના માર્ગે આગળ વધીએ છીએ. અને ત્રીજો ફાયદો કયો હતો? ખોટો સમય ખોટું કરવા માટે આપણે વપરાય નહીં. ભગવાનના નામ સ્મરણમાં જેટલો સમય વપરાય એટલો સમય આપણે બીજું કરતા નથી. દાખલા તરીકે તમે અત્યારે આ વાત સાંભળવા માટે સમય સ્પેન્ડ કરો છો, આ સમય તમે આમાં ઇન્વેસ્ટ કરો છો, એટલે એનો અર્થ એમ કે અત્યારે ઇન this present time તમે બીજું કાંઈ ખોટું કામ કરતા નથી. સાચું ખોટું? તમે આ કંઈક સત્સંગની વાત અત્યારે સાંભળો છો ઇન પ્રેઝન્ટ ટાઈમ, એટલે તમે અત્યારે કાંઈ ખોટું કરતા નથી, આપણાથી કોઈ ગલત કામ થતું નથી. શું કામ? અત્યારે આપણે સારું કામ કરીએ છીએ માટે. તો એમ ભગવાનનું નામ સ્મરણમાં જેટલો સમય આપણે વાપરી નાખીએ એટલું આપણા દ્વારા ન કરવાનું કામ ઓછું થાય, ન કરવાનું ન થાય, કરવાનું થાય. તો આવા બધા ફાયદાઓ છે. બહુ સરસ એક પ્રસંગ જુનાગઢનો. ગુણાતીતાનંદ સ્વામીએ એક પત્ર લખ્યો તો વંથલીના કલ્યાણ બાપા ઉપર. સભામાં સંતો હરિભક્તો બધા બેઠા હતા. ગુણાતીતાનંદ સ્વામીએ કીધું, આ પત્ર વંથલી પહોંચાડવો છે, કોણ જાશે?
કોઈ ઊભું ન થયું, કોઈ બેઠ ન માંડી, આપણી હાવ હાદી ભાષામાં કહીએ, કોઈ બેઠ ન માંડી, કોઈ તૈયાર ન થયું. રામદાસ સ્વામી એ સભામાં બેઠા હતા. આ રામદાસજી એટલે ભાઈ રામદાસજી નહીં, બીજા રામદાસ સ્વામી, કારણ કે ભાઈ રામદાસજી તો બહુ મોટા હતા અને તો મહારાજ વખતના હતા, એ તો ધામમાં જતા રહ્યા હતા. પણ રામદાસ સ્વામી કરીને એક સંત હતા, એમને વિચાર આવ્યો કે મોટા સંતોનું વચન હેઠું ન પડવું જોઈએ. એટલે તરત એમણે બે હાથ જોડાને સ્વામીને કહે છે, સ્વામી તમે રાજી થતા હો તો હું જાઉં. એનો વિવેક, એમની નમ્રતા, એમની શ્રદ્ધા એ જોઈ સ્વામી એટલા બધા રાજી થઈ ગયા. સ્વામીએ એક હાથમાં પત્ર આપ્યો અને બીજો હાથ એમની માથે મૂક્યો અને કહે છે, સાધુરામ એક કામ કરશો? બોલો ને ગુરુદેવ. આ પત્ર આપવા જાઓ, જુનાગઢ મંદિરના દરવાજાથી બહાર નીકળો, પગ તમારો બહાર પડે ત્યારથી અખંડ સ્વામિનારાયણ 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 મહામંત્ર જાપ ચાલુ કરતા જજો. વંથલી પહોંચી પત્ર આપી અને પાછા ત્યાંથી આવો, પરત આવો ત્યારે ત્યાંથી પાછા ભગવાનનું નામ લેતા લેતા આવજો. પાછા જુનાગઢ મંદિરના દરવાજામાં પગ મૂકશો, તમને મહારાજના દર્શન થવા લાગશે, ભગવાનના અખંડ દર્શન તમને થવા લાગશે. આમ ગુણાતીતાનંદ સ્વામીએ વાત કરી અને રામદાસ સ્વામીએ મહામંત્રનો જાપ શરૂ કરી અને આ રીતે આખી યાત્રા પૂર્ણ કરી. પત્ર લેવા માટે પત્ર પાછો આપીને પાછા રિટર્ન આવતા હતા ત્યારે આખો રસ્તા સમય દરમિયાન ભગવાનનું નામ સ્મરણ અને ભજન કરતા રહ્યા. પરિણામ હરિભક્તો એ આવ્યું કે સ્વામીએ જે રીતે કીધું હતું એ રીતે એને ભગવાનની મૂર્તિ સિદ્ધ થઈ ગઈ. પ્રથમના પહેલા વચનામૃતમાં મહારાજ જે અપેક્ષા રાખે છે કે ભગવાનના ભક્તની મનની વૃત્તિ ભગવાનની મૂર્તિમાં અખંડ રહેવી જોઈએ, એ કાર્ય, એ સાધન સિદ્ધ થઈ ગયું. તો આ તાકાત છે ભગવાનના નામ સ્મરણની. જેણે જેણે ભગવાનનું નામ સ્મરણ આવી રીતે કર્યું છે, ભગવાનના સંતોની આજ્ઞાથી જેમણે કર્યું છે, એમાં વિશેષ સામર્થ્યની વિશેષ તાકાત આવે છે. આ મંત્રના જપે કરીને તો કેટલાયના વીછીના દંશ હોય, સર્પદંશ હોય, એ બધા શાંત થઈ ગયા છે, એ ઝેર ઉતરી ગયાના દાખલાઓ છે. આ મંત્રથી ભૂત પિશાચ ભાગે, આ મંત્રથી તો સદબુદ્ધિ જાગે, આ નામ જેના મુખથી જપાય, બહુ સરસ વહેલાલજી મહારાજે શબ્દો લખ્યા છે. આ મંત્રથી ભૂત પિશાચ ભાગે, આ મંત્રથી તો શું ન થાય. આ મંત્ર દ્વારા આ જીવનમાં જે ઈચ્છીએ એ બધું જ પ્રાપ્ત થાય. એટલો મોટો મહિમા આપણને મળેલો સ્વામિનારાયણ મહામંત્ર એમનો છે. જો આપણે એને સમજી શકતા હોઈએ તો, એને સ્વીકારી શકતા હોઈએ તો. વેલાલજી મહારાજે ત્યાં સુધી વાત કરી, જેણે મહાપાપ કર્યા અનંત, જેણે પીડ્યા બ્રાહ્મણ ધેનુ સંત, તે સ્વામિનારાયણ નામ લેતા લાજી મરે છે મુખથી કહેતા, લાજી મરે છે મુખથી કહેતા. જેણે મહાપાપ કર્યા અનંત, જેણે પીડ્યા બ્રાહ્મણ ધેનુ સંત, એ સ્વામિનારાયણ નામ લેતા લાજી મરે છે મુખથી કહેતા. એનો અર્થ એમ કે આપણા બધામાંથી બાકાત થઈ ગયા, ખરું ને? કારણ કે આપણા મુખમાં ભગવાનનું નામ વિશેષ ને વિશેષ આવ્યા કરે છે, વધારેમાં વધારે ભજન થયા કરે છે. એમાં પણ આવી વાત સાંભળી અને વિશેષ પાવર ઉચડી જાય અને નક્કી થઈ જાય, દ્રઢ ગાંઠ બંધાઈ જાય. હવે તો ભજનમાં જરાય પાછું પડવું નથી, સમજ્યા? એક એક યુવક મળ્યો હતો, એ એ વારે વારે વાતમાં કરતો હતો, હવે એટલું બધું ભજન કરવું છે ને ભૂકા કાઢી નાખવા છે. એ શબ્દને પકડાઈ ગયો હતો, ભૂકા કાઢી નાખવા. એટલે મેં એને પૂછ્યું, ભાઈ ભૂકા હેના કાઢી નાખવા? પેલા એ કે એ ખબર નથી. એ કે મેં તો કથામાં કંઈક શબ્દ સાંભળ્યો તો ભૂકા કાઢી નાખવા, એટલે હું શીખી ગયો ભૂકા કાઢી નાખવા, એટલું ભજન કરવું છે. મેં કીધું ભૂકા કાઢી નાખવાનો અર્થ એમ છે કે અંતઃકરણમાં આપણા જીવાત્મામાં રહેલા જે રાગ, દ્વેષ, કામ, ક્રોધ, લોભ, મોહ વગેરેના જે બધા કાટ છે, જે બધો કચરો છે, જે બધું ભરાઈ ગયું છે, ગંઠાઈ ગયું છે, એના ભૂકા કરી નાખવા છે. એનો અર્થ એમ થાય. એ વાત એ સાચી છે કે આ નામ સ્મરણ કરતા કરતા વાલા ભક્તજનો બધો ભૂકો બોલી જાય, એ વાત હકીકત છે. જો પૂરેપૂરી શ્રદ્ધાથી અને આનંદથી ભગવાનનો મહિમા સમજી અને ભગવાનનું ભજન કરીએ તો આને કરીને શું ન થાય? આનાથી જે ચાહીએ તે પ્રાપ્ત થાય. ભગવાન સ્વામિનારાયણ એટલા બધા દયાળુ છે, એનું નામ સ્મરણ કરી આપણને ભગવાને જે નામ આપ્યું છે એ માત્ર ને માત્ર એમની કૃપાનું પરિણામ છે.
આ દુનિયામાં કોઈ મોટા માણસને મળવું હોય તો એમને ફાવે એવું કંઈક કામ કરવું પડે, એને રૂચે એવું કંઈક આપણે કર્યું હોય તો મળવાની કોશિશ થઈ શકે. તો ભગવાનને મળવા માટે એવું સાધન કયું છે કે જેનાથી ભગવાન સામે ચાલીને મળે? તો એકમાત્ર સાધન છે કલાઓ કેશવ કીર્તનાથ. કળિયુગમાં ભગવાનનું નામ સ્મરણ એકમાત્ર સાધન ભગવાનને મળવા માટેનું છે. હનુમાનજીનું તમે જીવન જુઓ, હનુમાનજીનું આખું એ જીવન ભગવાનના નામ સ્મરણમાં વીતું છે. સતત એને ભગવાનનું નામ સ્મરણ, એની ધૂન લાગી ગઈ છે. તો હનુમાનજીની આ પરંપરા, એમની જે ભક્તિની પરંપરા, એ પરંપરાને આપણે સૌ હૃદયસ્થ કરીએ અને આજથી નિર્ધાર કરીએ, નક્કી કરીએ કે હવે પછીનો મારો સમય જેટલો પણ હોય. એક એક ભાઈ વાત કરતા હતા કે સ્વામી સમય ક્યાં કાઢવો, એટલે કે રીલ્સો જોયા કરીએ કે વિદેશમાં હતા, એ કે હાવ એકલા, કાંઈ કામકાજ નહીં, એટલે કે રીલ્સ જોયા કરીએ. કીધું સારું. હળવે હળવે પછી આપણે એને શીખવાડીએ કે ભાઈ રીલ્સ જોવામાં સમય કાઢવા કરતાં ભગવાનની ધૂન ક્યારેક સંભળાય, ક્યારેક બોલાય, ક્યારેક કરાય, ક્યારેક કરાવાય, આમ અલગ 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 બધુંય ભગવાનના ભજનના આયામો સિદ્ધ કરતા જઈએ, એ સમય આપણો લેખે લાગે, એ આપણો સમય લેખે લાગે છે. બાકી રીલ્સ જોવામાં, આખી દુનિયાને જાણવામાં, સમજવામાં એક જેટલો સમય કાઢ્યો એ બધું ફોગટનો જ છે. એ જેદી સમજાય તેદી પણ હરિભક્તો એ વાત બહુ સાચી છે. એનો કોઈ પેલો બીજો વિશેષ મહિમા જ નથી, એનું વિશેષ કોઈ કારણ જ નથી. તમે જુઓ, આપણે બધા બેઠા છીએ, આ રાતનો સમય છે અને આ જે લાઇટમાં જે પેલી જીવાતો તમને દેખાય છે, આડી આવે છે, એ જીવાતો એમને એમના જીવનનો કાંઈ લક્ષ્ય ખરો? એ જન્મે ત્યારથી લઈ અને બસ એ ઉડતા શીખી ગયા એટલે ઉડા કરે છે અને જ્યાં એને ફાવે ત્યાં બેસી જાય છે. એ પાણીમાં પડી જાય, એ ભોજનમાં પડી જાય, તમારા મોઢા ઉપર બેસી જાય, માથા ઉપર બેસી જાય, તમને નૈડા કરે, કારણ કે એની પાસે બીજું કોઈ કામ નથી. ભગવાને એને જીવાત બનાવી છે, જીવાતના દેહમાં એ જીવ રહેલો છે. એમની પાસે કોઈ જ્ઞાન શક્તિ નથી, એમની પાસે વિશેષ બીજી કોઈ ઈચ્છા શક્તિ નથી. ત્યારે ભગવાનના ભક્તો, આપણી પાસે જ્ઞાન શક્તિ છે, ઈચ્છા શક્તિ છે અને ભગવાને ક્રિયા શક્તિ આપેલી છે. તો એ શક્તિનો ઉપયોગ કરી અને આ દેહ શા માટે, માનવ જીવન શા માટે, આ સમય શા માટે, ભગવાને બુદ્ધિ આપી એ શા માટે, ભગવાને બધી વ્યવસ્થા આપી એ શા માટે, એકવાર એનો સાચા દિલથી જો વિચાર કરવામાં આવે તો આનો સારામાં સારો ઉપયોગ થાય અને જીવાત્મા ભગવાનના ભજનમાં લાગી જાય.
સંત જ્ઞાનેશ્વર પાસે એક વ્યક્તિ આવ્યો અને એને કીધું કે ગુરુદેવ, મને ખોટા સંકલ્પો બહુ, ખોટા વિચારો બહુ આવ્યા કરે છે, ન ખરાબ વિચારો બહુ આવ્યા કરે છે, એનું શું કરવું? જ્ઞાનેશ્વર બહુ પહોંચેલા સંત, એને એની સામે નજર કરી, આંખમાં આંખ મેળાવી અને કીધું કે તું એક કામ કર, આ બધી વાત પહેલાં પડતી મૂક, પહેલાં તું મારી વાત સાંભળ. કે શું? તું અત્યારે મારી પાસે વિચાર હારા ખોટા બધી વાતો કરવા આવ્યો છો, પણ તારું જીવન હવે માત્ર સાત દિવસ બાકી છે. તારે સાત દિવસનું જીવન બાકી, તારે કંઈ કરવાનું તો કરી લે, તો સાતમા દિવસે આ લોકનો મહેમાન નથી, હવે આ લોકમાંથી વિદાય લેવાનો છો, તારી પાસે પૂરા સાત દિવસ બાકી નથી, તારે જે કરવાનું એ કરી લે. આ બધા વિચારમાં વિચારમાં પછી કરજે, નકર તારે રહી જશે તારા ઘરનું પરિવારનું જે કંઈ કરવું હોય તે જો ગોઠવી દે. અને આ માણસને એટલી બધી શ્રદ્ધા હતી, પરસેવો છૂટી ગયો. ગુરુદેવ સાચું? હું ખોટું કહું? સાત દિવસનો તારો સમય બાકી છે, તારે જે કરવું એ કરી લે. અને પેલો ભાઈ મુઠ્ઠી વાળીને દોડ્યો. સાત દિવસનો સમય છે અને શું કરવું, શું કરવું, શું કરવું, છોકરાઓ માટે, પરિવાર માટે, પત્ની માટે શું કરવું, કમાણી એટલી કરી લઉં પછી આખી જિંદગી કંઈ કરવાની જરૂર નહીં. હવે પચીસ વર્ષમાં, ત્રીસ વર્ષમાં, પચાસ વર્ષમાં કર્યું ન હોય એ સાત દીમાં શું કરી લેવાય? એને વિચાર આવ્યો, હું કરી શું લઈશ, સાત દિવસમાં હું કરી શું લઈશ? તેને એમ થયું, એક કામ કરું, બીજું તો મારાથી કાંઈ થશે નહીં, સાત દિવસમાં હું કાંઈ કોઈનું સારું કરી નહીં લઉં, કાંઈ આમ સાદી ભાષામાં કહી સાત દીમાં હું ઉકાળી લેવું, એના કરતાં એક કામ કરું, ભજન કરી લઉં. સાત દિવસ ભજન કરી લઉં અને એવું ભજન કરી લઉં કે મારા આત્માનું કલ્યાણ તો થઈ જાય. મહાપુરુષોએ ભગવાનના ભજનનો બહુ મોટો મહિમા લખ્યો છે. તુલસીદાસ તો ત્યાં સુધી વાત કરે, તુલસી જાકે મુખન સે ભૂલે નિકસે રામ, તાકે પેરકી પહનિયા મેરે તન કી ચામ. તુલસી જાકે મુખન સે ભૂલે નિકસે રામ. તુલસીદાસજી કે કે કોઈના મુખમાંથી ભૂલથી પણ ભગવાનનું નામ જો નીકળી જાય તો હું મારા શરીરના ચામડાના જોડા કરી અને એને પહેરાવી દઉં. આટલો તો એને મહિમા મહાપુરુષે અગાધ મહિમા કહ્યો છે. હું ભજન કરી લઉં. અને ભાઈ લાગી ગયા. સાત દિવસની જિંદગી છે, હવે થાય એટલી આ મરણ મૂડી ભેગી કરી લઉં, બાકી કાંઈ સાથે આવવાનું નથી, એ વાત પાકી છે.
માંડો ભજન કરવા, ભજન કરવા. એક દિવસ, એક રાત, બે દિવસ, બે રાત, ત્રીજી રાત, ચોથી, પાંચમી, છઠ્ઠી, સાતમો દિવસ જ્યાં બપોરે બાર વાગ્યા અને મનમાં એમ થયું હવે મૃત્યુ નજીક આવી ગયું લાગે છે, હવે હમણાં મૃત્યુ હમણાં આવ્યું કે આવશે, આવ્યું કે આવશે. બપોરથી ને પડઘા માંડ્યા પડવા, પણ નામ સ્મરણ ચાલુ રાખ્યું કે મરતી વખતે મારા મોઢામાં ભગવાનનું નામ હોવું જોઈએ. નામ સ્મરણ કરતા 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 ભાઈઓ સાંજ પડી ગઈ, પણ કોઈ નિશાની નહીં, મૃત્યુની કોઈ નિશાની નહીં. એને એમ કે હજી તો રાતના બાર વાગે સાતમો દિવસ પૂરો થાય ને, ગુરુ ખોટું તો બોલે નહીં, વાત સાચી. ભજન સતત કન્ટિન્યુ ચાલુ રાખ્યું. રાતના બાર વાગી ગયા, ડંકા પડ્યા, પણ મૃત્યુનો કોઈ અણહાર નહીં. થોડીક એને ધરપત બંધાણી, થોડુંક એને શાંતિ વળી, થોડોક એને વિચાર આવ્યો, નક્કી કંઈક ફેર પડી ગયો છે ગુરુને કહેવામાં. સાતમો દિવસ પૂરો થઈ ગયો અને આઠમો દિવસ બેસી ગયો છે. સવાર પડી અને સવાર પડતા સીધો ગયો ગુરુની પાસે, સંત જ્ઞાનેશ્વરની પાસે, અને જ્ઞાનેશ્વરજીને કહે છે, તમે ખોટું બોલ્યા? જ્ઞાનેશ્વરજી કે હું ક્યારે ખોટું બોલતો નથી. તમે કીધું હતું સાતમા દિવસે તારું મૃત્યુ, આજે આઠમો દિવસ તો તમારી નજરની સામે ઊભો છું, મારું મૃત્યુ તો થયું નહીં. જ્ઞાનેશ્વરજી કહે છે, હું તારા સવાલનો જવાબ આપું એ પહેલાં તું મારા સવાલનો જવાબ મને આપ. કયો સવાલ? કયો સવાલ? પહેલાં મને એક સવાલનો જવાબ આપ કે આ સાત દિવસ તે કર્યું શું? અરે શું કર્યું એટલે મેં ભજન કર્યું, મેં સતત ભગવાનનું નામ સ્મરણ કર્યું. તને આ સાત દિવસ દરમિયાન કોઈ પણ ખરાબ વિચાર આવ્યો? અરે ગુરુદેવ, એક ખરાબ વિચાર નહીં, એક ખરાબ વિચાર નહીં. આવતા હશે કઈ મૃત્યુ માથે હોય અને ખરાબ વિચાર આવે? ત્યારે જ્ઞાનેશ્વરજી કે બસ તો આટલું જ તારે સમજવાનું છે કે મૃત્યુ માથે છે તો ખરાબ વિચાર કરીને કરીશ શું? શું હાથમાં આવશે, શું સાથે આવશે? માટે તું તારા મૃત્યુને તારા નજરની સમક્ષ રાખજે, તને ક્યારેય ખરાબ વિચાર નહીં આવે. કેટલી પ્રેક્ટિકલ વાત. પણ તમે ખોટું બોલ્યા એ વાત તો પાકીને કે સાતમા દિવસે મૃત્યુ અને મૃત્યુ તો થયું નહીં. જ્ઞાનેશ્વરજી કે અઠવાડિયામાં દિવસો કેટલા?
સોમ, મંગળ, બુધ, ગુરુ, શુક્ર, શનિ અને રવિ, આ સાત દિવસમાં જ એક દિવસે તારું મૃત્યુ છે. તારું નહીં, મારું, આપણા બધાનું મૃત્યુ સાત દિવસમાં જ છે. માટે હું કાંઈ ખોટું બોલ્યો નથી. કદાચ એનો અર્થ કરવામાં, અર્થઘટનમાં ફેર પડ્યો હોય તારે સમજવામાં, તો એ તારો પ્રશ્ન છે. બાકી ભઈલા તારું અને મારું સાત જ દિવસમાં મૃત્યુ છે. પણ વાતનો સાર તું સમજી લે કે આ ભગવાને જીવન આપ્યું છે એ ભગવાન ભજવા માટે આપેલું છે. અને જેટલું ભગવાનનું ભજન કરશું એટલા ખોટા વિચારો શાંત થશે, નાબૂદ થશે અને ભગવાનને ગમીએ એવું જીવન જીવાશે. માટે તું તારા ઈષ્ટદેવનું નામ સ્મરણ ચાલુ રાખ. ભલા ભક્તજનો, આ સરસ નાનકડો એવો પ્રસંગ પણ બહુ મોટી વાત આપણને સમજાવે છે કે મારે ને તમારે જીવનમાં શક્ય એટલું કામકાજ કરતા હાલતા ચાલતા મહામંત્રનો જાપ કરવો પડશે. આપણે એટલા માટે બળભાગી છીએ. આ મંત્રે કરીને તો ગુણાતીતાનંદ સ્વામી કે બ્રહ્મરૂપ થવાય છે. આ મંત્રના જપે કરીને તો બ્રહ્મરૂપ સ્થિતિને પમાય છે. એવા મોટા મંત્ર જાપના આપણે અધિકારી થયા છીએ. આપણને આ મંત્રમાં શ્રદ્ધા છે માટે તો સાંભળીએ છીએ ને ભાઈ. જેને શ્રદ્ધા ન હોય આ મંત્રમાં એ આ વાતને સાંભળે નહીં. તમે સાંભળ્યું એનો અર્થ એમ કે આમાં તમને શ્રદ્ધા છે, તો આવો આ શ્રદ્ધાને વિશેષ બહેતર કરીએ, એને આગળના સ્ટેપ સુધી લઈ જઈએ અને ભગવાન રાજી થાય એવું આપણાથી નામ સ્મરણ અને મહામંત્રનો જપ થવા લાગે.